અરે જય શ્રી કૃષ્ણ. તો હવે એક કીર્તન કરી લઈએ અને ત્યારબાદ કથામાં ઊભું નથી થવાનું. આ કીર્તન આપણે મહાભારતનો પ્રસંગ હાલે છે એટલે ઊભું થઈને નાચવાનું નથી અત્યાર પૂરતું, બપોર પછી પાછું નાચવાનું છે. કારણ કે અહીંયા પાંચેય પાંડવોના અગ્નિ સંસ્કાર કરવા માટે જાય, પણ એ કથા છે, પણ એ પહેલા ભગવાનનું નામ સ્મરણ કરવાનું છે, ઊભું થઈને નાચવાનું નથી આજના દિવસ પૂરતું. બોલીએ દ્વારિકા કીર્તન. કીર્તન.
તમે ભાવે ભજીલો ભગવાન, જીવન થોડું રહ્યું.
એ તમે ભાવે ભજીલો ભગવાન, જીવન થોડું રહ્યું.
કઈ આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
એ કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
એના દીધેલા કોલને ભૂલી ગયા,
એના દીધેલા કોલને ભૂલી ગયા,
એના દીધેલા કોલને ભૂલી ગયા.
એના દીધેલા કોલને ભૂલી ગયા.
ચેતો ચેતો શું ભૂલ્યા છો બા, જીવન થોડું રહ્યું.
એ ચેતો ચેતો શું ભૂલ્યા છો ભાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજીલો ભગવાન, જીવન થોડું રહ્યું.
એ તમે ભાવે ભજીલો ભગવાન, જીવન થોડું રહ્યું.
પછી ગઢપણમાં ગોવિંદ ગવાશે નહીં,
પછી ગઢપણમાં ગોવિંદ ગવાશે નહીં.
ધન વૈભવને ધનને તજાશે નહીં.
ધન વૈભવને ધનને તજાશે નહીં.
હવે બાકી છે તેમાં જો ધ્યાન, જીવન થોડું રહ્યું.
એ તમે ભાવે ભજીલો ભગવાન, જીવન થોડું રહ્યું.
કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
એ કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
બધા આળસમાં દિવસો વીતી જશે.
હે બધા આળસમાં દિવસો વીતી જશે.
બધા આળસમાં દિવસો વીતી જશે.
બધા આળસમાં દિવસો વીતી જશે.
પછી ઓ ચિંતા જમનું તેડું થશે.
પછી ઓ ચિંતા જમનું તેડું થશે.
ત્યાં ચાલે નહીં તમારું તોફાન, જીવન થોડું રહ્યું.
હે તમે ભાવે ભજીલો ભગવાન, જીવન થોડું રહ્યું.
કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
હે કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
રામ રટન સાંજ સવારે, બીક પછી કોની અમારે.
હે રતન સાંજ સવારે, પછી કોની અમારે.
દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે.
દુનિયા તો રંગી વાલા ફાવે એમ બોલે.
દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે.
દુનિયા તો રંગી વાલા ફાવે એમ બોલે.
એ શરણે આવ્યા શ્યામ તમારે, બીક પછી કોની અમારે.
રામ રતન સાંજ સવારે, બીક પછી કોની અમારે.
ભવસાગરમાં ભૂલો પડ્યો છું.
ભવસાગરમાં ભૂલો પડ્યો છું.
ભવસાગરમાં ભૂલો પડ્યો છું.
ભવસાગરમાં ભૂલો પડ્યો.
એ મારી નાવડીને હાંકો કિનારે, બીક પછી કોની અમારે. મારી
રતન સાંજ સવારે, બીક પછી કોની અમારે.
એ પ્રભુ ભજન સાંજ સવારે, બીક પછી કોની અમારે.
અરે પ્રભુ ભજન સાંજ સવારે, ભીખ પછી કોની અમારે.
આજ ત્રીજો દિવસ છે, મારે પહેલા દિવસે ગૌરાવવું હતું, અત્યારે મને યાદ આવ્યું છે. એટલે મેલ મોટા ને મન જેના હાકડા, એક જ કડી કે બે કડી તમારી મોજ પ્રમાણે. કારણ કે ઈ કીર્તન છે ઈ આપણા વૈભવને આપણને લગતું મને બહુ ગમે છે. અને તમને આ કીર્તન ગમતું હશે, નહીં ગમતું હોય તો હવે ગમાડવું પડશે. કારણ આપણા મોટા મોટા મહેલ હોય, ચાર ચાર રૂમ હોય, એમાં એક રૂમ છે એ દીકરા દીકરીનો સ્પેશિયલ ભણવાનો રૂમ હોય. અમે મારી હારે લગભગ 50 કે 55 કથા પૂરી થઈ ને એ પછી ભરતભાઈ બેન્જો કરીને પાલતાણાના એ બેન્જોમાં આવતા. અને એક જગ્યાએ અમે પધરામણીમાં ગયા તો એ ઉતારાવાળા હતા ને એ થોડાક આમ ભાવવાળા વધારે, જીતુભાઈ ભાવવાળા, કે જો બાપુ આ અમારે છે ને ત્યાં પાનદાની રાખેલી છે, ને એમાંથી પાન મળે, પાન ખાવું હોય તો એમાંથી પાન લઈ અને ખાવાનું એમ. પછી બીજો રૂમ તો કે જો આ અમારા બા છે ને એનો પૂજાનો રૂમ છે. ત્રીજો રૂમ દેખાડ્યો, આ અહીંયા અમારા છોકરાઓ બધા એના જે રમવાના રમકડા ને એ બધું મૂકે, કારણ કે બહુ મોટો વૈભવ ભગવાને ખૂબ આપેલું, અમારે બહુ મોટો મહેલ છે. પછી એને મેં હળવેકથી પૂછ્યું તો એક કામ કરો ને, મારો ઉતારો જાય રાખી દ્યો ને. તો મને કે ઈ બાપુ મારે ઘરવાળાને પૂછવું પડશે. તમારામાં ઘણી બધી ઘરમાં ઘણી બધી દાનીઓ હશે, પણ જ્યાં સુધી જીવનમાં ખાનદાની સંસ્કૃત દાની નહીં આવે ને ત્યાં સુધી બધું વ્યર્થ છે, યાદ રાખજો. તમારામાં ખાનદાની, અરે ઘરવાળાનું હું પૂછવું પડે, ભગવાનને પણ જોડીને ધોકો લઈને ભાગવું પડતું હોય એવી ખાનદાની હોવી જોઈએ કે જાઓ. પત્ની.